તાજેતરમાં દાહોદ ખાતે છ વર્ષની માસૂમ દીકરી પર થયેલ દુષ્કર્મ અને હત્યાની વિરુદ્ધમાં ઘેરા પડઘા ભાવનગરમાં પડ્યા છે અને એનએસયુઆઈ દ્વારા પૂતળા દહન સહિતનો કાર્યક્રમ યોજવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના પગલે એનએસયુઆઈના કાર્યકરો ઉપસ્થિત રહીને વિરોધ પ્રદર્શન કરાયું હતું.
ભાજપ તેરી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તેરી દાદાગીરી, ભાજપ તેરી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી. રે ભાજપ, ભાજપ તેરી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી.
ઋષિ ઋષિરાજસિંહ ગોહિલ, શહેર એનએસયુઆઈ પ્રમુખ. સમગ્ર શિક્ષણ જગત શર્મ શરમાવા જેવી ઘટના અને કાળજું કપા કપાવાની ઘટના દાહોદ ખાતે છ વર્ષ છ વર્ષની માસૂમ દીકરી દીકરીની હત્યા થતાં, દીકરીના બળાત્કાર ગુજાર ગુજારવા છતાં દીકરીએ બૂમો પાડતા ગળું દબાવીને હત્યા કરનારા આચાર્યને આચાર્યને ફાંસી આપવાની માંગ સાથે ભાવનગર એનએસયુઆઈનો આજે મોટો પડો.